પ્રેમિકા સાથે પકડી પાડ્યા બાદ ફોરેસ્ટ અધિકારી પત્ની પોલીસ ફરિયાદ કરી છે જેમાં અધિકારી સાથે પ્રેમિકા અને સાસુ પત્ની અને વો નો એક અજીબો ગરીબ કિસ્સો પોલીસ મથકે પહોંચ્યો હતો પત્નીને છોડી પ્રેમિકા સાથે રંગરેલીયા મનાવતા આરટીઓ ઇન્સ્પેક્ટર અને ફોરેસ્ટ અધિકારી પત્નીએ રંગે હાથ પકડ્યા હતા આ સાથે પત્નીએ પ્રેમિકાને ઘરમાંથી પતિને બહાર કાઢીને વિડીયો પણ બનાવ્યો હતો આ વીડિયો વાયરલ પણ થયો હતો જે તે દિવસે આ મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો જોકે તે દિવસે ફરિયાદ નોંધાઈ ન હતી આજે ફોરેસ્ટ અધિકારી પત્ની દ્વારા આરટીઓ ઇન્સ્પેક્ટર પતિ તેની પ્રેમિકા અને સાસુ સસરા અત્યાચાર અને ફરિયાદ નોંધવામાં આવી છે આ મામલે પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને આર્ટિકોમાં ફરજ બચાવ્યો છે આ સિવાય એના સાસુ સસરા અને જે નિકુંજ ગોસ્વામી છે એને જે બેન સાથે સંબંધ છે તે મહિલા સાથે એ મહિલા વિરુદ્ધ એમણે ફરિયાદ આપેલી છે જેમાં ચારસો અઠ્ઠાણું કર અને એટ્રોસિટી એક્ટ મુજબની ગુનો દાખલ કરવામાં આવેલો છે જેમાં એમની રજૂઆત મૂળ એમને જાતિ વિષયક શબ્દો બોલવા બાબતે તથા પ્રોપર્ટીમાં જે ભાગ છે એ ભાગ લઈ લેવા માટે એમને મારઝૂટ કરતા હતા એવી રજૂઆત છે અને એમના પતિના અન્ય સ્ત્રી મહિલા સાથે સંબંધ હતા તે મહિલા દ્વારા પણ એમને જાતે વિષય શબ્દો બોલી અને અપમાન કરેલી છે એવી રજૂઆત કરવામાં આવેલી છે એ અનુસંધાને ગુનો ડાદણ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી છે અને અને એ સેલ તરફ મોકલી કોણ કોણ છે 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 કોઈ આરોપીમાં જે ચાર નામ છે એમાં એક જે એમના પતિ છે એ આરટીઓમાં ફરજ બજાવે છે બાકી એમના સાસુ સસરા છે અને એક જે નિપુન ગોસ્વામી છે અને મહિલા મિત્ર છે